પાર ન પામી શકે, એ જ પ્રમાણે કથાનો પણ કોઈ પાર ન પામી શકે. પરીક્ષિત મહારાજ ગંગાના કિનારે આજ અનશન વ્રત અને બેઠા છે. સુખદેવજી વારંવાર પરીક્ષિતને કહે છે કે પરીક્ષિત, થોડું જલપાન કરી લે, આજે ચોથો દિવસ છે, તે જલપાન નથી કર્યું, તે એક અન્નનો દાણો પણ મોઢામાં નથી નાખ્યો,
એક પગ કમ્પ્લીટ કરી દે.
થોડું જલપાન કરી લે પરીક્ષિત. અને ત્યારે પરીક્ષિત કહે છે કે નહીં મહારાજ, આ કથામૃતનું જે પાન થાય છે એમનાથી મને તૃપ્તિ મળે છે મહારાજ, મને ક્ષુધા લાગી નથી, મને તરસ નથી, તરસ હોય તો ફક્ત એકલી જ છે કે મારા ભગવાનના ગુણગાન સાંભળવા છે, આનાથી વિશેષ બીજી કોઈ તરસ નથી મહારાજ. એકાગ્ર ચિત્તે આજ પરીક્ષિત બેઠા છે. સુખદેવજી વર્ણન કરે છે, અલગ અલગ ચરિત્રો એમની આગળ વર્ણનતા જાય અને સુખદેવજીને જ્યારે જ્યારે એમ થાય ત્યારે ફરીથી કહે છે કે તું જલપાન કરી લે રાજા. પરીક્ષિત મહારાજની અંદર જ્યારે જ્યારે પ્રશ્ન ઉઠે ત્યારે કહે કે મહારાજ તમે મને આ કથા કહો, તમે મને આ કથા કહો, મને આ પ્રશ્ન છે મહારાજ, તમે આનું નિરાકરણ કરો ના. આત્માના વિવિધ ચરિત્રો અને અવતારોની એ કથા સાંભળે છે. અને કથા વસ્તુ એવી છે સાહેબ કે બીજું કોઈ પણ આવરણ આડું ના આવે, કોઈ પણ આવરણ ના આવે.
થાય છે, થાય છે કે નહીં?
આ કથા આપણું શું કામ કરે છે?
અવાજ આવે છે?
કથા શું કામ?
હરખો આવે છે?
ભાગવત છે ને સાહેબ, એ મને તમને મરતા શીખવાડે છે કે મૃત્યુ કેવું હોવું જોઈએ. ભાગવત મને તમને મરતા શીખવાડે છે. પરીક્ષિતનો પ્રશ્ન એ છે ને કે મહારાજ, મરણોત્તર માણસ છો અને મૃત્યુ મારું સાત દિવસની અંદર આવવાનું છે, પ્રભુ તમે મને એ કહો કે મારે હવે શું કરાય?
અવાજ હરખો.
અને એ જવાબ આપતા સૂતજી કહે છે કે બીજું કાંઈ ન કરાય રાજા, હરિભજન કરી દેવાય, બીજું કાંઈ ન કરાય, ભગવંતનું ભજન કરી દેવાય, એનાથી જ શાંતિ મળશે, એનાથી જ સુખ મળશે, એનાથી શાંતિ પરમ વિશ્રામની અનુભૂતિ એનાથી થશે. અને એટલા માટે તો આપણું સૂત્ર રહ્યું છે, રામ નામ વિના આરામ નહીં રામ.
રામ નામ વિના રામ નહીં,
આપણી વચ્ચે તપસ્વી બાપુ અને એમના સાનિધ્યમાં
રામ નામ વિના રામ નહીં.
હરિ ભજન બિના સુખ શાંતિ નહીં, ભજન બિના સુખ શાંતિ નહીં. શ્રી નારાયણ નારાયણ નારાયણ.
કે જેને આપણે બધા જ જાણીએ છીએ એવા સુજાનસિંહ બાપુ અને પૂજ્ય કાના બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ અને બાપુના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. રામ નામ વિના આરામ નહીં, રામ
રામ નામ બિના આરામ નહીં,
એ હરિ ભજન બિના સુખ શાંતિ નહીં,
હરિ ભજન બિના સુખ શાંતિ નહીં,
હરિ ભજન બિના સુખ શાંતિ નહીં. હરિ
હરિ ભજન બિના સુખ શાંતિ નહીં.
પૂજ્ય કાના બાપુ એમનું જ્યારે સ્વાગત થઈ રહ્યું હોય ત્યારે આપણે પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશું. જય વીરપુર મહાદેવ મહંત અને તપસ્વી બાપુની જેમણે આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે એવા પૂજ્ય બાપુ અને સુજાનસિંહ બાપુ, એ બંનેને આપણે ફરી ફરીને અભિવાદન કરીએ. આપણી કથાની અંદર એની અભિવૃદ્ધિ કરી છે, શોભાવૃદ્ધિ કરી છે, ત્યારે ખૂબ ખૂબ આભાર સહિત. હાજી હાજી હા, કે જે તપસ્વી બાપુ એમની જગ્યા છે, એમના ટ્રસ્ટી છે, સમગ્ર કારભારી પોતે સંભાળે છે અને નિસ્વાર્થ સેવા કરે છે, એવા સુજાનસિંહ બાપુને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે અભિવાદન કરીએ. અત્યારે આમ તો જો કે બધા જ ચૌહાણ પરિવાર અહીંયા હાજર છે ને, બધો ભાઈ ચૌહાણ પરિવાર બધો હાજર હોય તો આપણે એક વચ્ચે થોડીક ઔપચારિકતા લઈ લઈએ. આજે સાંજે કૃષ્ણ પ્રાગટ્ય થવાનું છે, એટલા માટે જેના દીકરાને ભગવાન કૃષ્ણ બનાવવાના હોય એમણે ચડાવો કરવાનો છે. ખાલી પાંચ મિનિટ અત્યારે હું આપીશ, વિરામ આપ્યો છે એટલે પાંચ મિનિટ અત્યારે હું આપીશ. જેની ઈચ્છા હોય એ જલ્દીથી બોલી જાય અને જેની ઈચ્છા હોય તે જલ્દી અહીંયા આવી અને નામ નોંધાવી લઈ. જેમ બને એમ જલ્દીથી આપણે ચડાવો આપી દેવાનો છે. જાહેર તો કરી દો હવે, બીજું તો શું.
હલો, હવે બીજું ચૌહાણ પરિવારને સૂચના દેવામાં આવે છે કે.